ભરૂચ ગ્રામ્ય વિસ્તાર અને રેલવે સ્ટેશનને જોડતો અત્યંત મહત્વનો રેલવે ગોદી માર્ગનું લોકાર્પણ કરી વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયો છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી સડક યોજના અંતર્ગત રૂપિયા બે પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે તૈયાર કરાયેલા આ આરસીસી માર્ગથી હજારો વાહન ચાલકોને મોટી રાહત મળશે. સપ્ટેમ્બર મહિનામાં રેલવે ગોદી માર્ગની નવીનીકરણ કામગીરી શરૂ કરવામાં આવી હતી. અંદાજે એક કિલોમીટર લાંબો અને આઠ મીટર પહોળો આ આરસીસી માર્ગ તૈયાર કરવામાં આવ્યો છે. ઉપરાંત માર્ગની બંને બાજુ કુલ બાવન સ્ટ્રીટ લાઇટો પણ લગાવવામાં આવી છે, જેથી રાત્રિના સમયે પણ વાહન ચાલકોને સુવિધા મળે. આજરોજ માર્ગનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, મુખ્યમંત્રી હરીશ અગ્રવાલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, દિવ્યેશ પટેલ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ચાર મહિનાથી બંધ રહેલો માર્ગ ફરીથી ખુલ્લો મુકાતા જ સ્થાનિક વાહન ચાલકો અને શહેરીજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નવો માર્ગ ભરૂચ શહેરના ટ્રાફિકને સરળ બનાવવામાં તેમજ ગ્રામ્ય અને શહેરી વિસ્તારો વચ્ચે સંચાર સુગમ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે.
આજે ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચ રેલવે ગોડીથી નર્મદા એલ્યુમિનિયમ સુધીનો લગભગ એક હજાર મીટર લાંબો આરસીસી રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. બે કરોડ સાડત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડ તૈયાર થયેલો છે. આ રોડની સાથે સાથે વીજળીકરણનું કામ પણ કરવામાં આવ્યું છે. ઓગણપચાસ જેટલા નવા લાઇટના પોલ પણ નાખવામાં આવ્યા છે. અત્યારની જે મોડર્ન બ્યુટિફિકેશનની સ્થિતિ છે એ પ્રકારના પોલ વાપરવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા માન્ય મુખ્યમંત્રી શહેરી સ્વર્ણિમ યોજના અંતર્ગત આ કામ રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે.